હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર નવમું ચેપ્ટર વન અને વન્યજીવ સંસાધન, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી ધોરણ 10ની તમામ માહિતી તમને મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો નવમું ચેપ્ટર છે વન અને વન્યજીવ સંસાધન, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની તમામ માહિતી તમને મળવાની છે, એટલે ખાસ સબસ્ક્રાઇબ કરજો અને જોજો આગળ. નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. પેલું, જંગલોના પ્રકાર વિશે સવિસ્તર નોંધ લખો. પેલું, વહીવટી હેતુસર જંગલોના પ્રકારો. તો વહીવટી હેતુસર જંગલોને ત્રણ વિભાગોમાં વહેંચવામાં આવે છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીંથી પણ તમને બે ગુણનો બી પ્રશ્ન પૂછાઈ શકે કે ભાઈ વહીવટી હેતુસર જંગલોના પ્રકારો જણાવો. તો અનામત જંગલો, આરક્ષિત જંગલો, સંરક્ષિત જંગલો અને અવર્ગીકૃત જંગલો. એમાં તમારે અનામત જંગલો પણ 2 માર્ક્સમાં અલગથી પૂછાઈ શકે, આમાં કઈ ન કહી શકાય. તો જે જંગલોને ઇમારતી લાકડું તેમજ વન્ય પેદાશો મેળવવા માટે કાયમિક રૂપે સુરક્ષિત કે અનામત રાખવામાં આવેલા હોય તેને અનામત કે આરક્ષિત જંગલો કહે છે. તેમાં વૃક્ષોને કાપવાની, લાકડાને વીણવાની, ખેતી કરવાની કે પશુ ચરાવવાની પરવાનગી આપવામાં આવતી નથી. આ જંગલો સરકારી તંત્રના સીધા નિયંત્રણમાં હોય છે. તે ભારતના જંગલોના કુલ વિસ્તારના 54.4% રોકે છે જગ્યા. સંરક્ષિત જંગલો, ત્યાં વૃક્ષોને નુકસાન પહોંચાડ્યા સિવાય લાકડા વીણવાની, ખેતી કરવાની કે પશુઓ ચરાવવાની સ્થાનિક લોકોને એટલે કે ત્યાંના લોકોને છૂટ આપવામાં આવે છે. આ જંગલોની દેખભાળ સરકારી તંત્ર દ્વારા થાય છે. ભારતમાં કુલ વન વિસ્તારના 29.2% રોકે છે. હેતુલક્ષીમાં ખાસ યાદ રાખજો ટકાવારી વિદ્યાર્થી મિત્રો. અવર્ગીકૃત જંગલો, જે જંગલ વિસ્તારો દુર્ગમ અને ગીચ હોવાથી વર્ગીકૃત કરવામાં આવ્યા નથી તેને અવર્ગીકૃત જંગલો તરીકે ઓળખવામાં આવે છે. તેમાં વૃક્ષોને કાપવા, ખેતી કરવા કે પશુઓ ચરાવવા પર કોઈ પ્રતિબંધ હોતો નથી. તે ભારતના કુલ વન વિસ્તારના 16.4% જગ્યા રોકે છે. હવે જો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું છે કે સર અમને આવી પીડીએફ આપી દો ને, સરસ મજાની છે, સર અમને યાદ રાખવા માટેની પીડીએફ આપો ને, રંગીન સરસ મજાની મટીરિયલની. તો ભાઈ તમને ધોરણ 10ની બધી વસ્તુ મળવાની છે, બરાબર. ખાસ કરીને ખાસ તમને ગણિત અને વિજ્ઞાનના સંપૂર્ણ અભ્યાસક્રમના video lecture Kalpesh sir, Sagar sir દ્વારા મળવાના છે. સ્વાધ્યાય અભ્યાસની પીડીએફ, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની, સ્વઅધ્યયન પોથીની, આ બધું જ એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરવાની. અહીંયાથી તમારો મોબાઈલ નંબર નાખવાના પેજમાં, સેન્ડ ઓટીપી કરો, પેજ ખુલે. પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈને તમે પીડીએફ લઈ લો ભાઈ, મેળવી લો. ઓકે, બીજું એક્ઝામ પેપરમાં પેપરો મળશે એકમ કસોટીના 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, બાકી ફ્રી મટીરિયલમાં જુદું જુદું મટીરિયલ મળશે તમને, કયું જુદી જુદી પીડીએફ જે સરકાર દ્વારા આવતી હોય તે. માલિકી અને વ્યવસ્થાપનની દ્રષ્ટિએ જંગલોના પ્રકાર.
રાજ્યની માલિકીનું જંગલ. જો મિત્રો આ વિડીયો મોટો બનતો જશે, બરોબર, એટલે આપણે મેન મેન મુદ્દાની ચર્ચા કરીએ. સામુદાયિક જંગલ, ખાનગી જંગલ, બરોબર. તો આ પણ તમને અલગથી 2 ગુણ કે 3 ગુણમાં પૂછાઈ શકે. ત્યાર પછી વન સંરક્ષણના ઉપાયો જણાવો. તો વન સંરક્ષણના ઉપાયો તો નીચે મુજબ છે. એક પછી એક મુદ્દા છે, તમારે શું કરતા જવાના છે, વ્યવસ્થિત રીતે લખતા જવાના છે, બરોબર. ઇકો ટુરિઝમના વિકાસને કારણે સ્થાનિક લોકોના શાળા કોલેજોમાં ઘાસચારો અને બળતણની જરૂરિયાત, વન સંસાધનોનો કરકસરભર્યો ઉપયોગ, જંગલ ક્ષેત્રોમાં આવેલા ધાર્મિક સ્થળો, પાલતુ પશુઓને ચરાવવા માટે અલગ વિસ્તારો હોવો જોઈએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જોઈએ ત્રીજો સવાલ, વન્યજીવોના સંરક્ષણ માટેની વિવિધ યોજનાઓ વર્ણવો. તો વિવિધ પરિયોજનાઓ છે. વાઘ પરિયોજના, જો અહીંયા તમને વ્યવસ્થિત રીતે એમના મુદ્દા આપવામાં આવેલા છે. હાલમાં કુલ 44 જેટલા ક્ષેત્રો કાર્યરત છે અને 1971માં ટાઈગર પ્રોજેક્ટ આ યોજના શરૂ થઈ હતી. બીજું છે હાથી પરિયોજના, 1992માં શરૂ થઈ હતી, 26 જેટલા સંરક્ષિત વિસ્તારો છે. ત્રીજું ગેંડા પરિયોજના, રાઇનો વિઝન 2020ની વ્યૂહરચના મુજબ ભારતમાં ગેંડાની સંખ્યા 3000 સુધી લઈ જવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. ઘડિયાળ પરિયોજના, ગીધ પરિયોજના, હિમદીપડા પરિયોજના, તો આ બધી મિત્રો ગંગા ડોલ્ફિન પરિયોજના, બરાબર, લાલ પાંડા પરિયોજના, મણિપુર થામિલ પરિયોજના. મુદ્દાસર જવાબ લખો. જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું? તો જૈવ આરક્ષિત ક્ષેત્રમાં વિદ્યાર્થી મિત્રો આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ કરવામાં આવે છે, બરાબર. આ ક્ષેત્રનો વિસ્તાર 5000 ચોરસ કિલોમીટરથી વધારે હોય છે, બરાબર. તો આ મુદ્દા વ્યવસ્થિત લખી શકો છો. ગુજરાતમાં અગાઉ કયા કયા વાઘ જોવા મળતા હતા? ક્યાં ક્યાં? સોરી, ઈડર, અંબાજી, પંચમહાલ અને ડાંગના જંગલોમાં જોવા મળતા હતા. નિર્વિનીકરણની અસરો જણાવો. તો અહીંયા વ્યવસ્થિત મુદ્દા આપેલા છે, બરોબર. તમને વાંચવામાં એકદમ મજા આવશે. એટલે રંગીન પીડીએફ મટીરિયલ જોતું હોય તો પણ તમને એપ્લિકેશનમાંથી મળી જશે, બરાબર. તો આ રીતે. ત્યાર પછી ચોથું, લુપ્ત થતા વન્યજીવ વિશે નોંધ લખો. તો આ લુપ્ત થતા વન્યજીવો વિશેની નોંધ અહીંયા આપવામાં આવેલી છે. સરસ મજાના મુદ્દાસર છે, જેથી કરીને તમને એકદમ સરળ રીતે શું થઈ શકે વિદ્યાર્થી મિત્રો, સમજાઈ શકે. ક્લિયર? આગળ જોઈએ આપણે એમની અંદર નદીઓના મીઠા પાણી, ઓડિશા, ગુજરાત. ઉત્તર ટૂંકમાં લખો. અભયારણ્ય એટલે શું? બરાબર. તો અહીંયા અભયારણ્ય વિશે માહિતી આપવામાં આવેલી છે. ત્યાર પછી રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? જો વિદ્યાર્થી મિત્રો આ પાઠનું રંગીન મટીરિયલ તમારે જોતું હોય વાંચવા માટેનું, તો એપ્લિકેશનમાંથી મેં કીધું એ પ્રમાણે તમને પેડ કોર્સમાંથી મળી જશે. ભારતમાં કયા કયા જળ પ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે? બરોબર. કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, ભરતપુર, ગુજરાતના નળ સરોવર જેવા જળ પ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે. સાચો વિકલ્પ પસંદ કરો. ગુજરાતના જંગલોમાંથી લુપ્ત થયેલો વન્યજીવ કયો છે? વાઘ. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓનું નિયંત્રણ હોય તે જંગલો સામુદાયિક જંગલ.
વિશ્વમાં પશુ પક્ષીઓની કુલ લગભગ કેટલી પ્રજાતિઓ છે? 15 લાખ. તો આવી રીતે સરસ મજાના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ, આ ઉપરાંત તમારે જે કાંઈ વિડીયોઝ જોઈ છે વિડીયો, રંગીન મટીરિયલ, આ બધું જ તમને એપ્લિકેશનમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.